નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ એક બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના ચણાના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. Botad આઠસોથી અગિયારસો એકવીસ રૂપિયા, રાજકોટ નવસો સિત્તેરથી બારસો ત્રણ રૂપિયા, મોરબી એક હજાર એકથી અગિયારસો બાસઠ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો એકત્રીસ રૂપિયા, કાલાવડ નવસો એકોતેરથી અગિયારસો એકતાલીસ રૂપિયા, અમરેલી આઠસો એંશીથી બારસો છવ્વીસ રૂપિયા, જેતપુર સાતસો પચાસથી બારસો દસ રૂપિયા, મેદરડા એક હજારથી અગિયારસો ચાલીસ રૂપિયા, વિસાવદર નવસો છ પાસઠથી એક હજાર એકસઠ રૂપિયા, પોરબંદર એક હજારથી એક હજાર પંચ્યાસી રૂપિયા, જસદણ નવસોથી બારસો રૂપિયા, બાવળા અગિયારસો વીસથી અગિયારસો આડત્રીસ રૂપિયા, જુનાગઢ નવસો પચાસથી બારસો બાર રૂપિયા, તળાજા અગિયારસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, મહુવા અગિયારસો છત્રીસથી અગિયારસો બેતાલીસ રૂપિયા, ગોંડલ એક હજારથી અગિયારસો એકાવન રૂપિયા, જામનગર ચારસોથી અગિયારસો ચાલીસ રૂપિયા, કડી નવસો સિત્તેરથી એક હજાર એકત્રીસ રૂપિયા, હારીજ એક હજાર પચીસથી અગિયારસો બાવન રૂપિયા, જામજોધપુર નવસો એકાણુંથી અગિયારસો એક્યાસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.